ચારમુખી રુદ્રાક્ષ, ચારમુખી રુદ્રાક્ષના અધિપતિ દેવ સ્વયં બ્રહ્મા છે. વિદ્યાર્થીઓ માટે ચારમુખી રુદ્રાક્ષ ખૂબ શ્રેષ્ઠ. મહેનત પ્રમાણે રિઝલ્ટ ના મળતું હોય, પરીક્ષાના સમયે યાદ ન આવતું હોય, ગમે એટલું વાંચે અને યાદ ન રહેતું હોય, એ લોકોએ ચારમુખી રુદ્રાક્ષ ધારણ કરવો અથવા એના દર્શન કરવા ખૂબ જ અત્યંત લાભદાયક સિદ્ધ થયો છે આ રુદ્રાક્ષ.
અથાતો બ્રહ્મ જિજ્ઞાસા અને જ્ઞાન વિચ્છેત્તુ સંકરમ, જ્ઞાનની ઈચ્છા ધરાવતા હોય તો એ લોકોએ રુદ્રાક્ષ
હંમેશા પહેરવો જ જોઈએ, જેને જ્ઞાન નોલેજ જોઈતું હોય તો.